નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. શરૂઆત કરીએ એક નવા મહિનાની. શરૂ કરીએ આજનો વિડીયો 1 ઓગસ્ટના કરંટ અફેર. શરૂ કરતા પહેલાં આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન છે, એમાં તમે જે કન્ટેન્ટ આપણી યુટ્યુબ ચેનલ ઉપર અવેલેબલ નથી એ કન્ટેન્ટની કરંટ અફેરની પીડીએફ છે, ઈ બુક છે, વર્તમાન પત્રિકાઓ છે, ડેઇલી ટેસ્ટ, વીકલી ટેસ્ટ, આ બધું જ કન્ટેન્ટ છે તમે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં એક્સેસ કરી શકો છો. એન્ડ્રોઇડ એપ્લિકેશન માટે Hardik Sir Academy લખીને સર્ચ કરશો તો તમને ડાયરેક્ટલી આપણી એપ્લિકેશન મળી જશે. આ ઉપરાંત તમને જેટલા પણ કરંટ અફેર યુટ્યુબ ઉપર મિસિંગ છે તો એની પીડીએફ છે તમને આ એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં મળી જશે. તમે માત્ર ડાઉનલોડ નહીં, એની પ્રિન્ટઆઉટ પણ કાઢી શકશો. ઇન્ટરનલ સ્ટોરેજ તમારી ફોન મેમરીનું, એમાં તમે આ બધી પીડીએફ સેવ કરી શકો છો અને વિધાઉટ ઇન્ટરનેટ એ બધી પીડીએફ તમે એક્સેસ કરી શકશો. ક્લિયર? બાકી એની પ્રિન્ટઆઉટ પણ લઈ શકાશે. એ બધી ફેસિલિટી તમને એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં મળશે. શરૂઆત કરીએ 1 ઓગસ્ટના કરંટ અફેરની. સૌથી પહેલો ક્વેશ્ચન, નરેન્દ્રભાઈ મોદી એમના દ્વારા મુખ્યમંત્રી યુવા કાર્ય પ્રશિક્ષણ યોજનાની શરૂઆત કયા રાજ્યમાંથી કરવામાં આવી હતી? તો એક મુખ્યમંત્રી યુવા પ્રશિક્ષણ કાર્ય, સોરી, મુખ્યમંત્રી યુવા કાર્ય પ્રશિક્ષણ યોજના છે આ મહારાષ્ટ્રમાંથી શરૂ કરી છે અને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરી છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ મહારાષ્ટ્ર ખાતેથી છે મુખ્યમંત્રી યુવા કાર્ય પ્રશિક્ષણ યોજનાની શરૂઆત કરી છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ. કેટલો ખર્ચ કરશું? તો કે 5600 કરોડનો ખર્ચ કરશું આ યોજના પાછળ. ક્લિયર? બાકી યોજનાનો લાભ કેવા વ્યક્તિ લેશે? તો કે 18થી લઈ અને 30 વર્ષ સુધીની ઉંમરના જે વ્યક્તિ હોય એ આ યોજનાનો લાભ લઈ શકશે. મુખ્યમંત્રી એકનાથ શિંદે છે, રાજ્યપાલ નવા જ બન્યા છે સીપી રાધાકૃષ્ણ, એમને પણ આપણે યાદ રાખી લેશું. ક્લિયર? આ બધા પોઈન્ટ અગત્યના છે. બાકી એક બીજું પણ મહારાષ્ટ્રમાં અગત્યની ડેવલપમેન્ટ થઈ છે. થાને બોરીવલી ટનલ પ્રોજેક્ટ છે એ મહારાષ્ટ્રમાં બનવાનો છે. આ ટનલની લંબાઈ કેટલી એવું ક્વેશ્ચન પૂછી શકે તો 11.8 કિલોમીટરની લંબાઈ છે. આવી જ રીતના એક ગોરેગાંવ મુલુંડ લિંક પ્રોજેક્ટ છે, આની લંબાઈ 6.65 કિલોમીટર છે. અને બાકી ભારતનું સર્વશ્રેષ્ઠ કૃષિ રાજ્યનો પુરસ્કાર છે એ મહારાષ્ટ્રને મળેલો હતો, એ પણ આપણે યાદ રાખશું. હાલમાં જ એગ્રીશ્યોર ફંડ ચર્ચાનો વિષય બન્યું હતું, તેને કેટલા વર્ષ માટે આ ફંડ છે એ કાર્ય કરશે? તો આ ફંડ છે ટોટલ 10 વર્ષ માટે કાર્યરત રહેશે. આન્સર આવશે 10. કેટલા વર્ષ માટે કાર્યરત રહેશે એવું જ છે, 10 વર્ષ માટે કાર્યરત રહેશે. આ ફંડની અંદર છે કેટલા રૂપિયા રાખવામાં આવશે અથવા તો ઉમેરવામાં આવશે? તો ફંડની અંદર કુલ 750 કરોડ છે એ ઉમેરવામાં આવશે. બરાબર? ફંડનું નામ છે એગ્રીશ્યોર ફંડ. આનું ફૂલ ફોર્મ છે Agri Fund for Startup and Rural Enterprise. ટૂંકમાં નામ ઉપરથી ખબર પડે કે આ ફંડ કોના માટે હશે? સ્ટાર્ટઅપ માટે હશે. તો સ્ટાર્ટઅપ અને કૃષિ ઉદ્યમો જે છે, એટલે કે કૃષિ ઉદ્યોગો, તો એને વેગ આપવા માટે આ આખું ફંડ છે શરૂ કરવામાં આવ્યું છે, જેનું નામ છે એગ્રી શ્યોર ફંડ. પૂરું નામ યાદ રાખવાનું, Agri Fund for Startup and Rural Enterprise, આ એનું પૂરું નામ છે. 10 વર્ષ માટે આ ફંડ છે એ કાર્યરત રહેશે. ક્લિયર? બાકી આ ફંડનું મેનેજર તરીકે નાબ વેન્ચરને પસંદ કરવામાં આવેલું છે. નાબ વેન્ચર્સ છે એ નાબાર્ડની જ એક સબસિડરી કંપની છે. નાબાર્ડની વાત આવી છે, એના ચેરમેન કેવી સાજી છે. 12 જુલાઈ 2024ના રોજ 43મો સ્થાપના દિવસ હતો. આની સ્થાપના 1982માં થયેલી હતી. હવે અહીંયા 750 કરોડ રૂપિયા છે આપણે આની અંદર નાખવાના છે, તો કોણ કોણ નાખશે આની અંદર, તો એ પણ વાત કરી લઈએ. 750માંથી 250 કરોડ છે એ કેન્દ્ર સરકારનું કૃષિ મંત્રાલય ઉમેરશે, 250 કરોડ છે એ નાબાર્ડ ઉમેરશે અને બાકી પ્રાઇવેટ કંપનીઓ અને અલગ અલગ સંગઠનો છે એ પણ મળીને આમાં 250 કરોડનું ઇન્વેસ્ટમેન્ટ કરશે. ક્લિયર? આ બધા પોઈન્ટ છે એ અગત્યના છે. ડીઆરડીઓએ નાવિક માટે ભારતીય સમય પ્રાપ્ત કરવા માટે અને પ્રસારિત કરવા માટે કઈ કંપનીને ઓર્ડર આપ્યો છે અથવા તો એની સાથે કરાર કરેલા છે? તો એક કંપની છે જેનું નામ છે Accord Software and System Private Limited. હવે તમે આ કંપનીનું નામ કદાચ પહેલી વાર સાંભળતા હશો. આ બધી સાંભળેલી હોય, જીપીએસ છે, નાસા છે, એ બધી નામ સાંભળેલી હોય તો આપણને એકાદું આમાંથી સિલેક્ટ કરવાનું મન થાય, પણ જે સિલેક્ટ કરવાનું મન થાય એ આપણો જવાબ હોય એવું જરૂરી નથી. ક્લિયર? તો Accord Software and System Private Limited છે, બરાબર, આ કંપની છે, બરાબર, એની સાથે ડીઆરડીઓએ કરાર કર્યા છે ભારતીય પ્રમાણ સમય મેળવવા માટે. ભારતીય સમય પ્રાપ્ત કરવા અને પ્રસારિત કરવા માટે આ એકોર્ડ સોફ્ટવેર સિસ્ટમ સાથે ડીઆરડીઓએ કરાર કરેલા છે. આ કંપની શું કરશે? એક સ્વદેશી રીતે એક રિસીવર ચીપ વિકસિત કરશે, સ્વદેશી રીતે બનાવશે, બરાબર, એક રિસીવર ચીપનું ડેવલપમેન્ટ કરશે. બાકી જીપીએસ ઓપ્શનમાં તો જીપીએસ છે, ગૂગલ મેપમાં છે એ જીપીએસ આધારિત ચાલે છે. જીપીએસ છે એનું પૂરું નામ થાય ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમ. અમેરિકાની એક નેવિગેશન સેટેલાઇટ છે જીપીએસ. બાકી ભારતની જે નેવિગેશન સેટેલાઇટ છે એનું નામ છે આઈઆરએનએસએસ. આ આઈઆરએનએસએસનું પૂરું નામ છે Indian Regional Navigation Satellite System. અને નાવિક પણ કહેવાય છે, એ પણ યાદ રાખજો. આ જે આઈઆરએનએસએસ છે ઇસરોએ વિકસિત કરી છે અને આને નાવિક તરીકે પણ ઓળખવામાં આવે છે. પૂરું નામ છે આનું Navigation of with Indian Constellation, તો એનું પૂરું નામ છે નાવિકનું, બરાબર. બાકી કુલ 7 સેટેલાઇટ છે આના અંતર્ગત, જેને જમીન સાથે તેમજ જમીનની સાથે સાથે સમુદ્રની 1500 કિલોમીટરની સપાટી પણ એ કવર કરશે. ક્લિયર? એટલે નાબાર્ડે, સોરી નાબાર્ડ નહીં પણ ડીઆરડીઓ, એણે એક ટેકનોલોજી ફંડ બનાવ્યું છે. આ ટેકનોલોજી ફંડમાં ટોટલ 50 કરોડ સુધીનું ફંડિંગ છે કરી શકાશે. ક્લિયર?
ઇઝરાયેલે હાલમાં જ કયા દેશ ઉપર બોમ્બિંગ કરેલું છે જેના લીધે આ મુદ્દો ચર્ચામાં રહ્યો છે? ઇઝરાયેલ હમણાં ઘણા બધા દેશો ઉપર બોમ્બિંગ કરતું આવ્યું છે, તો આમાંથી કોઈ પણ ક્વેશ્ચન પૂછે છે કે કયા દેશ ઉપર હુમલો કરેલો છે, તો ઇઝરાયેલે લેબનોન ઉપર હુમલો કર્યો છે. તાજેતરમાં જ જુલાઈની ઘટના છે આ, બરાબર? યાદ રાખજો, જુલાઈની, હા, એપ્રોક્સિમેટલી જુલાઈ ઓગસ્ટની જ ઘટના છે, બરાબર? તો જુલાઈના એન્ડમાં આ ઘટના બનેલી હતી, બરાબર? તો યાદ રાખવા જેવો મુદ્દો છે લેબનોન, બરાબર? તો લેબનોનમાં હાલમાં જ બોમ્બિંગ કર્યું છે. કોણે કર્યું છે? તો કે ઇઝરાયેલે. ઇઝરાયેલના રાષ્ટ્રપતિને યાદ રાખી લેજો, બેન્જામિન નેતન્યાહુ છે, અને ઇઝરાયેલની જે સંસદ છે એનું નામ છે નેસેટ. ક્વેશ્ચન પૂછાય છે ઘણી વખત. એક વખત ડીવાયએસઓની મેઇન એક્ઝામમાં આવો ક્વેશ્ચન હતો, તો પ્રિલિમ્સમાં પણ હવે પૂછી શકે છે આવો, બરાબર? બાકી આ એટેક પાછળ ઇઝરાયેલનું શું મકસદ હતું? બરાબર, જાહેર જનતાને હેરાન કરવાનું નહોતું. ઇઝરાયેલની અંદર છે એક વ્યક્તિ ખૂબ જ આતંકવાદી હુમલા કરતો હતો, નામ છે એનું ફોર્ડ શુકર. આ ફોર્ડ શુકર છે એ આ જે બિલ્ડિંગ ધ્વસ્ત કરી છે ઇઝરાયેલે લેબનોનમાં, તો લેબનોનની જે કેપિટલ હતી ત્યાં જઈને એણે આ બોમ્બિંગ કર્યું છે, એક બિલ્ડિંગ તોડી પાડી છે અને એ બિલ્ડિંગમાં આ ફોર્ડ શુકર હતો અને આ હુમલા પાછળ એ ટાર્ગેટ બન્યો હતો અને આ સ્ટ્રાઇકની અંદર છે એ ફોર્ડ શુકરનું મૃત્યુ પણ થઈ ગયું છે એવા પણ ઇઝરાયેલે જાહેર કરી દીધું છે. ક્લિયર? તો આ એવો આતંકવાદી હતો કે આને ઉપર અમેરિકાએ પણ 5 મિલિયન ડોલરનું ઇનામ રાખેલું હતું. ક્લિયર? બાકી ઇઝરાયેલે કયા કયા દેશો ઉપર હુમલા કરેલા છે? 4 દેશો ઉપર હુમલા કર્યા છે લેટેસ્ટ. તો છેલ્લા 2-3 મહિનાની વાત કરું તો પેલેસ્ટાઇન ઉપર હુમલો કરેલો છે, સિરિયા, યમન અને હવે લેબનોન ઉપર પણ હુમલો કરી દીધો છે, બરાબર? આ સિવાય કોઈ દેશ ઉપર ઇઝરાયેલે હુમલો કરેલો હોય, મારા માઇન્ડમાં ના આવતું હોય, તમારા માઇન્ડમાં આવતું હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. હાલમાં જ IT સમક્ષ યુવા યોજના, સોરી, IT સક્ષમ યુવા યોજના 2024 એને કયા રાજ્યની સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી છે? IT સક્ષમ યુવા યોજના છે, બરાબર, આ હરિયાણાએ શરૂ કરી છે, તો ઓપ્શન બી આપણો આન્સર થશે. તો હરિયાણાની સરકાર છે એણે પોતાના બજેટની અંદર છે ટોટલ 60,000 યુવાઓને નોકરી આપવાનો લક્ષ્ય રાખ્યો છે આ વર્ષે, અને આ યોજના છે હરિયાણાની સરકારે શરૂ કરી છે. હવે આ યોજનાની વાત કરીએ તો પહેલાં તો આ યોજના હેઠળ છે હરિયાણા સરકાર કુલ 5,000 યુવાઓને નોકરી આપશે, બરાબર? 3 મહિનાની ટ્રેનિંગ આપશે આ યોજના હેઠળ યુવાઓને. એના પછી આ યોજનાની અંદર ભાગ લેનાર જેટલા પણ લાભાર્થીઓ છે એને 6 મહિના સુધી 20,000 રૂપિયા પ્રતિ માસ આપશે. નોકરી લાગી જાય એટલે 25,000 રૂપિયા પ્રતિ માસ આપશે, અને જો નોકરી ના લાગે ટ્રેનિંગ લીધા પછી પણ તો 10,000 રૂપિયા પ્રતિ માસ બેરોજગારી ભથ્થું પણ મળશે.
બાકી હરિયાણા સરકારે બજેટમાં 60,000 યુવાઓને નોકરી આપવાનો લક્ષ્ય રાખ્યો, તો એ વાત થઈ ગઈ. 7500 જેટલા વનમિત્ર બનાવશે, 15,000 જેટલા સંવિદા પર નોકરી, 15,000 જેટલા લોકોને સંવિદા પર નોકરી મળશે અને બાકી 7,500ને સામુદાયિક યુવા કેન્દ્ર પર ઈ સેવા મિત્ર તરીકે એમની નિમણૂક કરવામાં આવશે. આ બધા મુદ્દાઓ છે, આમાંથી કોઈ પણ ક્વેશ્ચન તમારા માટે આવી શકે છે. હાલમાં જ નેશનલ ફ્લેગ એડોપ્શન ડે અથવા તો ઝંડા અંગીકાર દિવસ ક્યારે ઉજવાયેલો છે? એકચ્યુઅલમાં જુલાઈમાં ઉજવાય છે, 22 જુલાઈ આ દિવસ ઉજવાય છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ ઝંડા અંગીકાર દિવસ અથવા તો નેશનલ ફ્લેગ એડોપ્શન ડે છે 22 જુલાઈ ઉજવવામાં આવેલો છે. શા માટે 22 જુલાઈ? તો કે 22 જુલાઈ 1947ના રોજ આપણો જે વર્તમાન રાષ્ટ્રધ્વજ જે છે, બરાબર, જેમાં ઉપર કેસરી રંગનો પટ્ટો છે, વચ્ચે વ્હાઇટ રંગનો પટ્ટો, એની અંદર અશોક ચક્ર છે અને લાસ્ટમાં છે, બરાબર, એ ગ્રીન એટલે કે લીલા રંગનો પટ્ટો છે. તો આજે આપણો વર્તમાન રાષ્ટ્રધ્વજ છે, બરાબર, એને આપણે ક્યારે અપનાવેલો છે? તો કે 22 જુલાઈ 1947ના રોજ. એટલા માટે આ દિવસને આપણે ઝંડા અંગીકાર દિવસ તરીકે ઉજવીએ છીએ, બરાબર. આ રાષ્ટ્રધ્વજની ડિઝાઇન છે એ વેંકૈયા પિંગલીએ તૈયાર કરેલી છે. બાકી બીજો જ આવો એક દિવસ હોય છે, 26 નવેમ્બર આવે છે, bandharan સંબંધિત છે, એ સંવિધાન દિવસ હોય છે 26 નવેમ્બરે, બરાબર, સંવિધાન દિવસ પણ હોય છે અને રાષ્ટ્રીય દૂધ દિવસ, વર્ગીસ કુરિયનની જન્મજયંતિ પણ હોય છે. 26 નવેમ્બર 1949ના રોજ આપણું ભારતનું bandharan ઘડવાની જે કામગીરી છે પૂર્ણ થઈ હતી, એની યાદમાં 26 નવેમ્બરનો જે દિવસ છે સંવિધાન દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ. બાકી એક હોય છે ગણતંત્ર અથવા તો પ્રજાસત્તાક દિવસ, જે 26 જાન્યુઆરીએ ઉજવીએ છીએ. 26 જાન્યુઆરી 1950ના રોજ આપણો દેશ છે એ રિપબ્લિક બન્યો, ગણતંત્ર બન્યો, બરાબર, એટલા માટે આપણે એ દિવસ 26 જાન્યુઆરીએ ઉજવીએ છીએ. વર્લ્ડ વાઇલ્ડ વેબ ડે આ ક્યારે ઉજવાય છે? આ 1 ઓગસ્ટે ઉજવાય છે. આન્સર આવશે 1 ઓગસ્ટ. તો વર્લ્ડ વાઇલ્ડ વેબ ડેની ઉજવણી 1 ઓગસ્ટ 24ના રોજ કરવામાં આવેલી. 1989માં ટીમ બર્નરલીએ WWWની સ્થાપના કરી હતી, જેની યાદમાં દિવસ ઉજવીએ છીએ. કોઈ પણ વેબસાઇટ છે, બરાબર, તો WWWથી શરૂ થાય છે, તો એ માટેની શોધ છે ટીમ બર્નરલીએ કરેલી છે. આ વાત થોડાક પ્રોટોકોલના પૂરા નામ પૂછે છે. HTTPનું પૂરું નામ તમારી પરીક્ષામાં આવી શકે, હાઇપર ટેક્સ્ટ ટ્રાન્સફર પ્રોટોકોલ. HTMLનું પૂછી શકે, હાઇપર ટેક્સ્ટ માર્કઅપ લેંગ્વેજ. TCPનું ઘણી વખત પૂછે છે, ટ્રાન્સમિશન કંટ્રોલ પ્રોટોકોલ, અને DNS એટલે કે ડોમેન નેમ સિસ્ટમ. ક્લિયર? આ બધી વસ્તુ યાદ રાખવાની. મુસ્લિમ મહિલા અધિકાર દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી? મુસ્લિમ મહિલા અધિકાર દિવસ આ 1 ઓગસ્ટે ઉજવાય છે. આન્સર આવશે 1 ઓગસ્ટ.
ઓપ્શન એ કરેક્ટ આન્સર થશે. મુસ્લિમ મહિલા અધિકાર દિવસ છે સૌથી પહેલી વખત 2020માં ઉજવવામાં આવેલો છે. આ દિવસની શરૂઆત છે એ સમયના 2020માં જે આપણા અલ્પસંખ્યક મંત્રી હતા મુખ્તાર અબ્બાસ નકવી, એમના દ્વારા 1 ઓગસ્ટને મુસ્લિમ મહિલા અધિકાર દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કરવામાં આવેલી હતી. હાલમાં આપણા અલ્પસંખ્યક એટલે કે માઇનોરિટી અફેર મંત્રી કોણ છે? કિરણ રિજિજુ. એમને પણ યાદ રાખવાના, હાલના મંત્રીને પણ યાદ રાખવાના. મુસ્લિમ મહિલા અધિકાર દિવસ 2020માં સૌથી પહેલી વખત ઉજવાયેલો, દર વર્ષે 1 ઓગસ્ટના રોજ ઉજવવામાં આવશે. ટાઈમ મેગેઝિન દ્વારા the world's greatest place of the 2024 આની યાદીમાં ભારતના કુલ કેટલા સ્થળોને સામેલ કર્યા છે? યાદીમાં ભારતના કુલ 3 સ્થળો સામેલ થયા છે, બરાબર? તો આન્સર આવશે ઓપ્શન સી. તો આ જે લિસ્ટ છે ટાઈમ મેગેઝિન દ્વારા આ હમણાં જ જાહેર કરવામાં આવેલું છે. ટાઈમ મેગેઝિન દ્વારા the world's greatest place of the 2024ની યાદી જાહેર કરવામાં આવેલી, જેમાં ભારતના 3 શહેરો છે, 3 સ્થળો છે. એક તો છે મ્યુઝિયમ ઓફ સોલ્યુશન, જે મુંબઈ મહારાષ્ટ્રમાં આવેલું છે. એક છે મનમ ચોકલેટ, જે હૈદરાબાદમાં આવેલું છે તેલંગાણાની અંદર. અને નાર ડિઝાઇનિંગ રેસ્ટોરન્ટ છે, આ હિમાચલ પ્રદેશમાં છે. તો આ ત્રણેયનો સમાવેશ આની અંદર કરેલો છે. બાકી હમણાં જ નવી ડેવલપમેન્ટ થઈ છે, યુનેસ્કોની દ્વારા ભારતની 43મી વર્લ્ડ હેરિટેજ સાઇટ ડિક્લેર કરવામાં આવેલી છે. એ છે ચિરાઈ દેવ મોઈદમ, આસામ રાજ્યમાં આવેલી છે. ક્લિયર? બાકી થોડાક વન ક્વેશ્ચન જોઈ લે આજના વિડીયોની અંદર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ એનઆઈસી દ્વારા શરૂ કરવામાં આવેલ ઈ પોસ્ટ ઓફિસ પોર્ટલ, એમાં ભારતના કયા મંત્રાલય દ્વારા એને લાગુ કરવામાં આવેલું છે? તો એનઆઈસીએ શરૂ કર્યું છે ઈ પોસ્ટ ઓફિસ પોર્ટલ. આ ખાસ ધ્યાન રાખજો, ક્વેશ્ચનની અંદર એક વસ્તુ આવી ગયું, ઈ પોસ્ટ ઓફિસ પોર્ટલની શરૂઆત કોણે કરી? તો કે એનઆઈસીએ. લાગુ કોણે કર્યું છે, કયા મંત્રાલયે કર્યું છે? પબ્લિક ગ્રીવન્સીસ, પેન્શન અને પર્સનલ મંત્રાલયે લાગુ કરેલું છે. હાલમાં જ તસ્કારા ગ્રામ પંચાયત એને પીપલ્સ બાયોડાયવર્સિટી રજિસ્ટર બનાવવા માટે ગ્રામ પંચાયત ભારતની સૌથી પહેલી ગ્રામ પંચાયત બની છે કે જેણે પીપલ્સ બાયોડાયવર્સિટી રજિસ્ટર બનાવ્યું છે. એટલે કે ત્યાંની જે સુવિધા છે, બરાબર, એનો રેકોર્ડ રાખવામાં આવશે અને જાહેર જનતા માટે પબ્લિશ પણ કરવામાં આવશે, બરાબર? એને કહેવાય બાયોડાયવર્સિટી રજિસ્ટર, બરાબર? તો આવું કરનારી સૌથી પહેલી ગ્રામ પંચાયત બની છે કેરળની તસ્કારા ગ્રામ પંચાયત. હાલમાં જ International Film Festival of India 55મું સંસ્કરણનું કયા રાજ્યમાં આયોજન કરવામાં આવેલું છે? International Film Festival of India આ ગોવામાં આયોજન થશે. આન્સર આવશે ગોવા. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા ઈ સ્વાસ્થ્ય ધામ પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે? ઈ સ્વાસ્થ્ય ધામ પોર્ટલ ઉત્તરાખંડે શરૂ કર્યું છે. આન્સર આવશે ઉત્તરાખંડ. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા નવોથન છાત્રવૃત્તિ યોજના શરૂ કરવામાં આવી છે. નવોથન છાત્રવૃત્તિ યોજના ઝારખંડે શરૂ કરી. આન્સર આવશે ઝારખંડ. હાલમાં જ સૌથી ઝડપી માઉન્ટ કિનાલ ઉપર ચડાઈ કરનાર ભારતીય વ્યક્તિ કોણ બન્યું છે? સૌથી ઝડપી માઉન્ટ કિનાલ ઉપર ચડાઈ કરનાર ભારતીય વ્યક્તિ બન્યા છે નીતિશ સિંહ. અને આ માઉન્ટ કિનાલુ ક્યાં આવ્યો છે? મલેશિયામાં આવેલું છે. જો અહીંયા ધ્યાન રાખજો, ઘણી વખત છે ને હું આ અહીંયા જે આન્સર હોય ને એને સંબંધિત અહીંયા લખતો હોઉં કૌંસમાં, પણ ધ્યાન રાખજો આ માઉન્ટ કિનાલુ મલેશિયામાં છે એવો અર્થ સમજવાનો છે આનો. એટલે જે લોકોએ વિડીયો નથી જોયો એટલે એને તો અહીંયા એમ થશે કે નીતિશ સિંહ મલેશિયાના છે, પણ નીતિશ સિંહ મલેશિયાના નથી, એ ભારતના જ છે. આ માઉન્ટ કિનાલુ છે એ મલેશિયાની અંદર આવેલું છે એવો મારો મિનિંગ છે, બરાબર. હાલમાં જ ચર્ચામાં રહેલ ખર્ચી પૂજા તહેવાર કયા રાજ્યનો પ્રસિદ્ધ તહેવાર છે? ખર્ચી પૂજા ત્રિપુરાનો પ્રસિદ્ધ તહેવાર છે. વિશ્વ શિક્ષા સંમેલન 24 એમાં ટેકનિકલ લીડર્સ ફોરમ ઓફ ઇન્ડિયાનો શુભારંભ કયા સ્થળેથી કરવામાં આવેલો છે? ટૂંકમાં એમ પણ કહી શકો કે આ વિશ્વ શિક્ષા સંમેલન 24નું આયોજન ક્યાં થયું? યુએઈના દુબઈમાં. હાલમાં જ કયા દેશમાં હાલમાં જ દેશના સૌપ્રથમ ભૂમિગત સંગ્રહાલય એનું ઉદ્ઘાટન ક્યાં સ્થળેથી કરવામાં આવ્યું છે? અંડરગ્રાઉન્ડ એક સંગ્રહાલય બનાવ્યું છે, અંડરગ્રાઉન્ડ મ્યુઝિયમ એ દિલ્હીમાં બન્યું છે. આન્સર આવશે દિલ્હી. અહીંયા આ સાથે 1 ઓગસ્ટના વિડીયોને સમાપ્ત કરશું, બરાબર. વિડીયો લગભગ 1થી 2 કલાક લેટ આવેલો છે, પરંતુ આજે માટે એટલું ચલાવી લેજો. કાલે 6 વાગે અપલોડ કરવાનો પૂરો પ્રયત્ન કરીશ. આજે થોડુંક લેટ થઈ ગયું છે તો માફી ચાહું છું. મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.